Hello everyone, CoinDCX માં ACCOUNT OPEN કર્યા પછી એમાં ટ્રેડ કેવી રીતે લેવાના છે, તો તમે એપ્લિકેશન ઓપન કરશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ આવશે. એની અંદર અહીંયા જે નીચે લખ્યું છે એમાં તમારે જવાનું છે એફએન્ડોમાં. એફએન્ડોમાં ગયા પછી તમારે ટ્રેડ કરવાના છે. તો કેવી રીતે કરવાના છે? તો એફએન્ડોમાં જવાનું છે, એફએન્ડો સિલેક્ટ કરવાનું છે. એફએન્ડો સિલેક્ટ કર્યા પછી તમારી સામે આવું આવી જશે. આની અંદરથી તમે ઇથેરિયમ, ઉપરની બાજુ જે છે આઈએનઆર ફ્યુચર, યુએસડીટી ફ્યુચરનો ઓપ્શન, તો આપણે આઈએનઆર ફ્યુચરને સિલેક્ટ રાખવાનું છે. અહીંયા અત્યારે યુએસડી ચાલે છે. એની ઉપર જો હું ક્લિક કરું તો મને ઇથેરિયમ, બિટકોઇન, સોલાના, એક્સઆરપી જેટલા પણ આપણા ક્રિપ્ટો છે એ બધા આની અંદર દેખાશે. એટલે મારે કરવું છે અત્યારે બીટીસી, તો બીટીસી સિલેક્ટ કર્યું છે. બીટીસીનો એ ચાર્ટ ઓપન થઈ ગયો છે. હવે આની અંદર ટ્રેડ કેવી રીતે લેવાના છે? તો ટ્રેડની અંદર ધ્યાન રાખજો, નીચેની બાજુ આવે છે એમાં આઇસોલેટ છે એ આમનામ રાખવાનું છે. અત્યારે લેવરેજ મેક્સિમમ એટલી લેવાની છે. લોંગ કરવું છે, શોર્ટ કરવું છે, જે પણ કરવું છે એ તમે અહીંયાથી નીચેથી કરી શકો છો. લોંગ શોર્ટ બંને તમે અહીંયાથી કરી શકો છો. આ લોંગ છે, આ શોર્ટ છે, એટલે તમારે જો સેલ કરવું છે તો શોર્ટ ઉપર ક્લિક કરવાનું છે, લોંગ કરવું છે તો લોંગ ઉપર ક્લિક કરવાનું છે. માર્કેટ પ્રાઇસ રહેવા દેવાની છે. લિમિટ પ્રાઇસ નાખવી હોય તો લિમિટ પ્રાઇસ પણ નાખી શકો છો. લિમિટ ઓર્ડર મૂકવો છે તો સ્ટોપ માર્કેટ કરવાનું છે, સ્ટોપ લિમિટ કરવાનું છે. અત્યારે તમારે ટ્રેડ કરવાનો છે એકાઉન્ટ ઓપન કર્યા પછી, એટલે તમે માર્કેટ રાખી શકો છો. માર્કેટની અંદર પ્રાઇસ આમનામ ઓટોમેટિકલી આવશે. માર્જિનની અંદર તમારે જવાનું છે. માર્જિનની અંદર સાઇઝ અને માર્જિન આઈએનઆરની અંદર રાખવાનું છે. બીટીસી ક્વોન્ટિટી નથી કરવાની, સાઇઝ એનઆરઆઈ નથી કરવાની. ઓનલી ફોર અહીંયા આપણે શું કરવાનું છે? તો કે માર્જિન આઈએનઆર, આ ત્રણ કરી અને નીચે બેલેન્સ તમારી અવેલેબલ હોવી જોઈએ. નથી તો તમને ત્યાં ટ્રાન્સફર કરવાનું કહેશે, તો તમારે જે પહેલાં તમારા પૈસા છે એ તમારે ટ્રાન્સફર કરવાના છે. ટ્રાન્સફર કર્યા પછી તમે આની અંદર કામ કરી શકશો. જો નથી કર્યા તો અહીંયાથી એડ બેલેન્સ આવશે. એડ બેલેન્સમાં તમે જ્યાં પણ નાખો છો પૈસા, એટલે તમારા પૈસા પહેલાં અહીંયા વોલેટમાં આવશે. વોલેટમાંથી તમારે ફ્યુચરમાં સેટ કરવાના છે. આ બધું આમને આમ રહેવા દેવાનું છે, આમાં કોઈ જ ફેરફાર કરવાનો નથી. આમાંથી આમાં પૈસા જશે, એટલે તમે વોલેટમાં પૈસા નાખી દો, પછી ફ્યુચરમાં પૈસા તમારે નાખવાના છે. અહીંયા આઈએનઆર રાખવાના છે અને કેટલા ફંડ ટ્રાન્સફર કરવું છે એ અહીંયા તમારે એમાઉન્ટ લખી નાખવાની છે. અત્યારે મેં આઈએનઆરમાં 00 છે એટલે કાંઈ કરવાનું નથી. હવે અહીંયાથી અહીંયા જ્યારે ટ્રાન્સફર કરો ત્યારે તમારે આની અંદર કામ કરવાનું છે. ફ્યુચરમાં વોલેટમાં પૈસા આવી જાય પછી તમારે કામ કરવાનું, એમાઉન્ટ જેટલી પણ છે અહીંયાથી એમાઉન્ટના પૈસા લખીને ટ્રાન્સફર કરી દેવાનું છે. હવે આ કર્યા પછી તમારી જે બેલેન્સ છે એ તમને બતાવવા મળશે અહીંયા અવેલેબલ બેલેન્સમાં. અવેલેબલ બેલેન્સમાં બતાવ્યા પછી તમારે અહીંયાથી ટ્રેડ કરવો છે તો ટ્રેડ કેવી રીતે કરી શકો છો? તો અહીંયા મિનિમમ અત્યારે બતાવે છે કે 432 રૂપિયાથી ટ્રેડ કરી શકું છું. એટલે આમાં આપણે ક્વોન્ટિટી સાઇઝ નથી લખવાની. આમાં શું કરવાનું છે આપણે? તો કે 500 રૂપિયાનો ટ્રેડ મારે કરવો છે તો 500 રૂપિયાની અંદર હું કરી શકું. મારે આની અંદર 50 રૂપિયાનો ટ્રેડ કરવો છે તો 50 રૂપિયાથી ટ્રેડ કરી શકું છું.
તો અહીંયા તમારે પૈસા નાખી અને તમે કામ કરી શકો છો. મારો પોઝિશન અત્યારે ચાલુ છે એટલે નથી બતાવતા. લિક્વિડેટ પ્રાઇસ મારી અવેલેબલ હોય એટલે અત્યારે નવા માલ માટે મને કહે છે કે પોઝિશન ચાલુ છે, તમને હમણાં બતાવી દઈશ. પછી અહીંયા તમે 50 રૂપિયાથી પણ ટ્રેડ કરી શકો છો, એટલે ખાસ કરીને ધ્યાન રાખજો. આની અંદર બિટકોઇન છે તો મિનિમમ 500 રૂપિયાથી થશે. તમે ઇથેરિયમની અંદર આવી જાઓ છો, ઇથેરિયમની અંદર મિનિમમ દેખાડશે કે તમારે 46 રૂપિયાથી ટ્રેડ કરવાનો છે. એટલે તમે જે જે સિલેક્ટ કરશો એની અંદર તમને બતાવી દેશે કે તમારે કેટલા રૂપિયા મિનિમમ જોશે. તો 72 રૂપિયા આપણે સીધા પૈસા જ નાખવાના છે, એટલા રૂપિયાનો જ આપણે માલ લેવાનો છે. એટલે ખાસ કરીને ધ્યાન રાખજો. તમને ઇથેરિયમની અંદર એક ટ્રેડ પ્લાન કરીને બતાવું. જો આની અંદર મિનિમમ જે છે, આ ઇથેરિયમ લીધું, મિનિમમ અત્યારે એક ટ્રેડ ચાલુ છે. બીજો ટ્રેડ જો પ્લાન કરું તો બીજો ટ્રેડ પ્લાન કરવા માટે મારે શું કરવાનું છે? તો કે અહીંયા 50 રૂપિયા નાખવાના છે. આ 50 રૂપિયા આવી ગયા. 50 રૂપિયાથી મારે બાય કરવાનું છે. બાય લોંગ આવી જાઓ, સીધું મારી પોઝિશનની અંદર બતાવી દેશે. મેં પહેલાં પણ એક ટ્રેડ મારો ચાલુ હતો, આ બીજો ટ્રેડ ચાલુ કર્યો છે, એટલે ટોટલ આમાં મારા 100 રૂપિયા લાગેલા છે. એટલે પોઝિશનમાં તમને બધું અહીંયા બતાવી દેશે. અહીંયા એડ ટીપી અને એસએલ અહીંયા દેખાય છે ને, તમે ટાર્ગેટ અને એસએલ બંને સેટ કરી શકો છો લીધા પછી, જે તમને ગ્રુપમાં મળી જવાનું છે. તો આવી રીતે તમારે આની અંદર ટ્રેડ પ્લાન કરવાના છે એકાઉન્ટ ઓપન કર્યા પછી. તો ખાસ કરીને ધ્યાનમાં રાખજો, ના સમજાય તો કહેજો.